કેમ છો મિત્રો? વિડીયાને જોતા પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે હું તમારા માટે લાવી છું ઝડપથી તૈયાર થતી મમરાની સૂકી અને ચટપટી ભેળ. અહીંયા મેં સફેદ મમરા એટલે કે કાચા મમરા છે તે લીધેલા છે. કાચા મમરાથી ભેળ ખૂબ જ સરસ થાય છે. ત્યારબાદ સેવ લીધેલી છે, ડુંગળી આપણે નાખીશું. તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો, તમને જે ભાવે છે તે. મેં અહીંથી ત્રણથી ચાર વસ્તુથી જ આવી ચટપટી ભેળ બનાવી છે. હવે મીઠું અને લીંબુ નાખી અને સારી રીતે આપણે ચલાવી લઈશું. પછી તમે મરચું, લીંબુ, ધાણા જીરું વગેરે ચાટ મસાલો પણ આમાં એડ કરી શકો છો. આ ભેળ જ્યારે બનાવી હતી ત્યારે ખાવાની ખૂબ જ મજા આવી ગઈ હતી. તમે આ રીતની ભેળ છે તે અચૂકથી ટ્રાય કરજો. બનવામાં પણ ઝડપી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે અને સૂકા મમરા છે એટલે એકદમ ક્રન્ચી બને છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે સાંજે ભૂખ લાગે નાની મોટી તો પણ તમે આ રીતની ભેળ છે તે બનાવી શકો છો અને બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા આવી જશે. Thank you.